હવે એવું લાગે છે કે સરકારે શેરીએ શેરીએ માઇક લઈને નીકળવું પડશે અને જાહેરાત કરવી પડશે કે તમે કલાકાર છો તો તમને વિધાનસભા સત્રમાં આમંત્રણ છે, કારણ કે એક પછી એક કલાકારો નારાજ જોવા મળી રહ્યા છે. કદાચ સરકાર શેરીએ શેરીએ માઇક લઈને નીકળશે તો કલાકારો એ તો સમજી જશે કે અમને સરકાર આમંત્રણ દેવા આવી રહી છે. કલાકારો દિવસે ને દિવસે નારાજ થતા જોવા મળી રહ્યા છે, ત્યારે ફરી એક વખત એક કલાકારને માંગણીને લઈને એક ધારાસભ્ય મેદાને આવ્યા છે. ત્યારે કયા કલાકારોની માંગણીને લઈને કયા ધારાસભ્ય મેદાને આવ્યા છે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. હાલમાં સરકારી વિધાનસભામાં રીસામણા મનાવણાની કાર્યવાહી ચાલુ છે. તમે પણ હજી કોઈ રિસાયેલા હોય તો હજી પણ જાગી જાજો, કારણ કે સરકાર તમને મનાવવા આવશે. આવું એટલે હું કહી રહી છું કે થોડાક દિવસ પહેલા જ સરકારી વિધાનસભામાં કલાકારોને બોલાવવામાં આવ્યા હતા અને વિક્રમ ઠાકોર તેમાંથી બાકાત રહી ગયા હતા. તો વિધાનસભામાંથી ઋષિકેશ પટેલે વિક્રમભાઈ ઠાકોરને ફરી વખત આમંત્રણ આપ્યું છે અને કહ્યું છે કે વિક્રમભાઈ તમે આવો અને વિધાનસભાની મુલાકાત લો. ત્યારે પહેલા સાંભળીએ કે વિધાનસભામાંથી ઋષિકેશ પટેલે શું કહ્યું છે.
આદરણીય શંકરભાઈ સાહેબે ક્રમશઃ જેટલા કલાકારો હોય એમને આ લોકશાહી સમા મંદિરની મુલાકાત કરવા માટેનું સરસ મજાનું સૂચન હતું. એ સંદર્ભે કલાકારોને પણ વારાફરતી બોલાવી અને આ ગૃહની આખી કામગીરી અને લોકશાહીની આખી પદ્ધતિની સમજ આપવાનો ખૂબ ઉમદા આશય હેતુ સાથે એમને કલાકારોને બોલાવ્યા હતા. એમાં પણ દરેક કલાકારોને મેસેજ દ્વારા, ટેલિફોનિક દ્વારા એ જાણ કરવામાં આવી હતી. એમાં કોઈ પણ કલાકાર હોય તો એને વ્યક્તિગત રીતે વિષય નહીં, પરંતુ બધા જ કલાકારોને ગઈકાલે ફિલ્મના કલાકારો આવી અને લોકશાહીની આખી પ્રક્રિયાઓ એ સમજીને ગયા અને ખૂબ આનંદિત થયા. મારી વિનંતી છે વિક્રમભાઈને પણ કે આ પ્રકારનો વિષય આ લોકશાહીની પદ્ધતિમાં આખી જે પ્રક્રિયા છે, રાજ્ય ચલાવવાની, વહીવટ ચલાવવાની જે પ્રક્રિયા છે અને આ બજેટ સત્ર અતિ મહત્વનું સત્ર, અને એ સત્રમાં જો એમને હાજરી આપી હોત નાના મોટા વિવાદ સિવાય તો મને ખૂબ આનંદ થાત. ને હજુ પણ કાલનો દિવસ છે, મારી એમને વિનંતી છે, આવો આપ અધ્યક્ષશ્રીને મળી અને પ્રેક્ષક દીર્ઘામાં બેસી આખી કાર્યવાહી છેલ્લા દિવસની પણ જોશે તો મને આનંદ થશે.
તો આ હતા ઋષિકેશ પટેલ, જેમણે વિક્રમ ઠાકોરને આમંત્રિત કર્યા છે. વિક્રમ ઠાકોરને આમંત્રિત કર્યા છે અને એવું લાગી રહ્યું છે કે આ આમંત્રિત કર્યા પછી ચૈતર વસાવા પોતાના આદિવાસી કલાકારોને લઈને નારાજ થયા હોય તેવું જોવા મળી રહ્યું છે.
ચૈતર વસાવાની પણ માંગણી આવી રહી છે કે સરકારે બધા જ કલાકારોને બોલાવ્યા છે તો અમારા આદિવાસી 10-15 કલાકારોને બોલાવ્યા હોત તો અમે રાજી થાત. તો પહેલા આપણે ચૈતર વસાવાને સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
આજે વિશ્વ રંગમંચનો દિવસ છે અને આજે ત્રીજા તબક્કામાં વિધાનસભામાં કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. એ અગાઉ સૌરાષ્ટ્રના લોક સાહિત્યકારોને આમંત્રિત કરવામાં આવ્યા હતા, ત્યારે ઉત્તર ગુજરાતના વિક્રમ ઠાકોર સહિતના કલાકારોએ પોતાને આમંત્રિત નથી કર્યાનો વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે આ ત્રણ તબક્કા દરમિયાન એક પણ આદિવાસી કલાકારને આમંત્રિત નહીં કરીને વિધાનસભાના અધ્યક્ષે આદિવાસી સમાજ પ્રત્યેની એમની જે આદિવાસી સમાજ પ્રત્યેની જે એમની લાગણી છે છતી કરી છે. અમને વિધાનસભાના અધ્યક્ષ પર આવી અપેક્ષાઓ નહોતી. અમને પણ પૂરો વિશ્વાસ હતો કે ગુજરાતમાં 15% આદિવાસીઓ છે, 1 કરોડ 25 લાખ આદિવાસીઓ વસતા હોય તો 10-15 અમારા કલાકારોને બી આમંત્રિત કરતા તો અમને પણ સારું લાગતું, પણ આ કલાકારોના આમંત્રણમાં અમને આમંત્રિત નથી કર્યા, જે બદલ અમને દુઃખ થયું છે.
તો આ હતા ચૈતર વસાવા. તેમણે પણ તેમના આદિવાસી કલાકારોને લઈને માંગ કરી છે. ખબર નથી પડી રહી, આમ તો કલાકારો ખુદ એવું કહી રહ્યા છે કે કલાકારોને કોઈ નાત જાત ના હોય, અને પછી એ જ કલાકારો કહી રહ્યા છે કે અમારા ઠાકોર સમાજને ન બોલાવ્યા, એ જ કલાકારો કહી રહ્યા છે કે અમારા આદિવાસી સમાજના કલાકારોને ન બોલાવ્યા. તમે તમારા મોઢે અને તમારા દિલથી એ તો સાબિત કરો કે તમે કલાકાર છો કે કોઈ નાતી જાતિના પ્રવક્તા છો. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં જરૂર જણાવજો. તમારા પ્રતિભાવોની અમે રાહ જોઈશું. તો અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે navajivan news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.